લાખા બસુ, હું ખાટસુરાવાળો રૂડાબાલા બોલું છું, વાજેલ્યો. તો વરસ હાથ થઈ ગયા, મારી ધણિયાપી હવેલી તારા ભાઈ બાઘુ બસુએ રાખેલી છે. તો રાખતા તું એ વખા બે પાડ્યા, બે પાડ્યા તો બે વખાની માલિપા તું એ ગમે તે કર્યું હોય તો મારી હવેલીનો અવતાર તારે દેવો પડે. લાખા બસુ, લાખા બસુ, ઓળખાણ તારી છે, તારો ભાઈ છે, તારો પોતાનો છે. તો હાલી કાવી અને લઈને ભાગ્યો, ભાગી ગયો. ભાગી જતા મેં પાછી લાવી, તો પાછી લાવીને મારી માથે દસમો કર્યો, દસમો કર્યો તો દસમો કરીને પાછી લઈ ગયો એ લાખા બસુ. તો મારી હવેલી ધણી આપી, તું અહીંયા વખો પાડ્યો. મધુ નાનજી બાકુ બકુ બાવસન, તો તું અહીંયા વખો પાડ્યો. કેવું ગામ લાય એવડું? દેવલી. દેવલી, તું અહીંયા વખો પાડ્યો ના, તું અહીંયા વખો મૂક્યો કે ભાઈ હાથ જમણમાં હું હવેલી મુરા તારો વખો ભરી જાઉં. તો 7 વર્ષની માલપા તું વખોય ન દેવા આવ્યો ને મારી હવેલી ન દેવા આવ્યો. તો વેળાવદરના પાટિયાનો ભીખા વર્ષિંગ, ભીખા વર્ષિંગ, તો એ જામીન છે, જામીન છે. તો તું આનું આવીને સમજી જા થોડા ઓલા ગુણે કે તું વસ્તાર વધાડમાં ભાઈ. તો તું નાગો છો તો એમાં અમે નાગા જ છીએ, અમે કોઈ હારી વેદના નથી. તું નાગો છો તો અમે નાગા જ છીએ, પણ આ તો હજી હાયલું જાય ત્યાં સુધી સારું છે લાખા બસુ, સમજ્યા? તો તું સીધી રીતે કોઈ નાચપસમાં આવી કાવીને તું આનું રિઝલ્ટ પાડી જા, અને પાડી જ નહીં જા તો કોઈ આ લાખા બસુ હારે કે બાઘુ બસુ હારે તમે વ્યવહાર કરો, વહીવટ કરો, કોઈ રામ રામ કરો, સુલાની દેતવા આપો, કોઈ તમે એની હારે એને આવવાનો આવકાર આપો. તો ચારની દેવીનો ન્યાય, તારની દેવીનો ન્યાય, હિમાલયના રખાનો ન્યાય તમારો મોભી દીકરો મારે. અમને 7 વર્ષથી દા દેતો નથી, લાખા બસુ દા દેતો નથી, સમજ્યા? અને તું એ નેહડી બેતા તું એ સહન શેતાળી મૂક્યા હતા, તું એ સહન શેતાળી નેહડીના ટીંબે મૂક્યા હતા. તો નેહડી તું નેહડીવાળાએ તું એ કીધેલું કે ભાઈ હું 100 મહિનાની માલપા હું આ વખાનું રિઝલ્ટ લાવી હતી, તો ના તારો વ્યવહાર છૂટો કર્યો તું એ. તો નેહડીવાળોએ અમને સહન સીતાળી, તો નેહડીવાળોએ અમને સહન સીતાળી આપી દીધેલા છે. તારો ડબ્બો અત્યારથી બંધ થાય છે. લાખા બસુ, તું સૂતો હોય તો જાગજે અને જાગ્યો હોય ને તો આનો વહીવટ પતાવી દેજે. લ્યો.